નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. ટોપ 10 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જિજ્ઞાસા. ટોપ 10 ન્યૂઝ પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં સંપાદન કરેલી જમીનના દસ્તાવેજ બનાવી દેવાયા છે. સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ અને ઉદ્યોગપતિએ દસ્તાવેજ બનાવી લીધા છે. દેવજી ફતેપરા અને ઉદ્યોગપતિ જમનાદાસ પટેલે દસ્તાવેજ બનાવી દીધા છે. જમીન વિવાદમાં જિલ્લા કલેક્ટરે નોંધ રદ કરી છે. મહત્વનો ચુકાદો આપ્યો. જિલ્લા કલેક્ટરે જમીન સરકારની હોવાનો ચુકાદો આપ્યો છે. રેવન્યુ રેકર્ડમાં પણ નોંધ ન થવાથી મૂળ ખાતેદારનું નામ ચાલુ રહ્યું તેમ કલેક્ટરે જણાવ્યું. રેવન્યુ રેકર્ડ પર ખાતેદારનું નામ ચાલુ રહે તો માલિકી પ્રસ્થાપિત થતી નથી. કલેક્ટરે રેવન્યુ રેકર્ડમાં જમીન સંપાદનની નોંધ કરવા પણ હુકમ કર્યો છે. ચીબડા ગામે વર્ષો પહેલા તળાવ માટે જમીન સંપાદન કરાઈ હતી. 11 એકર જમીનના 4 ટુકડા કરી દસ્તાવેજ બનાવી લેવાયા. સંપાદન કરેલી જમીનનું સરકાર દ્વારા વળતર પણ ચૂકવી દેવાયું હતું. અને આજ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે. રહીમ, હવે ઉદ્યોગપતિ જમનાદાસ પટેલે જે દસ્તાવેજ બનાવી દીધા હતા, કલેક્ટરે આ નોંધ છે રદ કરી છે.
ચોક્કસપણે જિજ્ઞાસા, 1982ની અંદર જ્યારે દુકાળ પડ્યો હતો ત્યારે સરકાર દ્વારા અલગ અલગ જે વિસ્તારોની અંદર ચેક ડેમો અને તળાવો બનાવવાની વાત છે તે કરવામાં આવી હતી ને તેને જ લઈને આ જે તળાવ છે તે લોધિકા તાલુકાના ચીભડા ગામે બનાવવામાં આવ્યું હતું ને તેના આધારે કહી શકાય કે જે ખેડૂત ખાતેદાર હતા તેમને વળતર પણ ચૂકવી દેવામાં આવ્યું હતું. પરંતુ જે સરકારી ચોપડે એક જે ખાતેદારની બદલે સરકારી જમીન સંપાદન થયેલી જે નોંધ પાડવાની હોય છે તે નોંધ નથી પડી અને તેના આધારે આ દસ્તાવેજો છે તે કરી લેવામાં આવ્યા હતા. પૂર્વ સાંસદ છે દેવજી ફતેપરા અને રાજકોટના ડેકોરા ગ્રુપના જમનાદાસ છે તેમના નામે આ જમીન છે તે કરવામાં આવી હતી. આ 11 હેક્ટર જમીન છે તેમાં અલગ અલગ 4 ટુકડા કરીને આ જમીન છે તે દસ્તાવેજ બનાવી નાખવામાં આવ્યા હતા અને સમગ્ર મામલે કલેક્ટરને ધ્યાન આવતા આ દસ્તાવેજો છે તેની નોંધ અટકાવવામાં આવી હતી. એસડીએમ અને ત્યારબાદ જિલ્લા કલેક્ટર સમક્ષ આ ફરિયાદ દાખલ થઈ હતી અને ફરિયાદના આધારે કલેક્ટરે મહત્વનો ચુકાદો આપ્યો છે. આ જે તળાવ છે તે સરકારી જમીન જ છે અને તેના આધારે આ દસ્તાવેજની નોંધ ન કરવા માટેનો ચુકાદો પણ આપવામાં આવ્યો છે. લોધિકા ચીભડા તાલુકાના ગામમાં જે એક વ્યક્તિ આખી આ ફરિયાદ કરી હતી ને તેના આધારે આ નોંધ છે તે નથી થઈ ને કલેક્ટર દ્વારા જે હુકમ આપવામાં આવ્યો છે, પૂર્વ સાંસદ દેવજી ફતેપરા સાથે જે રીતના વાત થઈ થોડી વાર પહેલા ટેલિફોનિક રીતે, આગામી સમયમાં જો જરૂર જણાશે તો કોર્ટના દરવાજા ખખડાવવાની તૈયારીઓ પણ તેમના દ્વારા રાખવામાં આવી છે. જી.
બિલકુલ રહીમ, આભાર જાણકારી માટે.
તો દેવજી ફતેપરા અને ઉદ્યોગપતિ જમનાદાસ પટેલે દસ્તાવેજ બનાવી દીધા હતા. જો કે હવે સમગ્ર જમીન વિવાદના પ્રકરણમાં જિલ્લા કલેક્ટરે નોંધ છે એ રદ કરી અને મહત્વનો ચુકાદો આપ્યો. જિલ્લા કલેક્ટરે જમીન સરકારની હોવાનો ચુકાદો આપ્યો. જિલ્લા કલેક્ટર તરફથી એવું પણ કહેવામાં આવ્યું કે રેવન્યુ રેકોર્ડમાં નોંધ ન થવાથી મૂળ ખાતેદારનું નામ ચાલુ રહ્યું. રેવન્યુ રેકોર્ડ પર ખાતેદારનું નામ ચાલુ રહે તો પછી માલિકી પ્રસ્થાપિત નથી થતી તેવું પણ તેમણે સ્પષ્ટ જણાવ્યું. કલેક્ટરે રેવન્યુ રેકોર્ડમાં જમીન સંપાદનની નોંધ કરવા માટે થઈને હુકમ પણ કર્યો છે. ચીબડા ગામે વર્ષો પહેલા તળાવ માટે જમીન સંપાદન કરાઈ હતી અને 11 એકર જમીનના 4 ટુકડા કરી દસ્તાવેજ પણ બનાવી લેવામાં આવ્યા હતા. સંપાદન કરેલી જમીનનું સરકાર દ્વારા વળતર પણ ચૂકવી દેવામાં આવ્યું હતું. જમીન ખુલ્લી હોવાથી જમીન પર મૂળ ખાતેદારનો કબજો હતો. સરકાર પાસે જમીન પરત માંગણી કરવામાં આવી હતી, જેના આધારે દસ્તાવેજ બનાવી લયા હોવાનું પણ સામે આવ્યું. બોનાફાઇડના આધારે જમીન પરત લેવા પૂર્વ સાંસદે પણ અપીલ કરી હતી. કલેક્ટરે રેવન્યુ રેકોર્ડમાં જમીન સંપાદનની નોંધ કરવા માટે હુકમ કર્યો છે. એમણે કહ્યું કે ખાતેદારનું નામ ચાલુ રહે તો પછી માલિકી પ્રસ્થાપિત નથી થતી. રેવન્યુ રેકોર્ડમાં નોંધ ન થવાથી મૂળ ખાતેદારનું નામ જ ચાલુ રહ્યું. જિલ્લા કલેક્ટરે જમીન સરકારની હોવાનો આખરે ચુકાદો આપ્યો છે.